હાલ ગુજરાત ને લઈને એક દુખદ સમાચાર સામે આવી રહ્યા છે ઉત્તર ભાગમાં સિયર ઝોન ની અસર છે તેને કારણે વડોદરા પંચમહાલ અને છોટા ઉદેપુર માં આજે પણ અત્યંત ભારે વરસાદ ની સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે આ સિયર ઝોન ની અસર સૌરાષ્ટ્રના દક્ષિણના જિલ્લાઓ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત માં આવતા જિલ્લાઓમાં માં રહેવાની હોવાથી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમણે જણાવ્યું છે કે સવ્વીસ તારીખ થી ચોમાસાનું જોર ઓર વધશે અને એટલું જ નહીં જુલાઈમાં અંતમાં દરિયામાં કંઈક એવું પણ મોટું થશે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના અખાત મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે હજુ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે વરસાદી દરી ઉત્તરીય પૂર્વીય તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો છે બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થઈ રહ્યું નથી અને હિંદ મહાસાગર તરફ થોડો વાદળોનો જમાવડો થયો છે અને પેસેફિક મહાસાગર પર વાદળો હાલમાં નહીવત છે અને ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના વાદળો પણ નહીવત દેખાઈ રહ્યા છે વાયુમંડળમાં એટમોસ્ફિયરિક વેવ નબળી દિશામાં છે અને અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડાક અંશે સિસ્ટમ બની રહી છે અને જેના કારણે આગામી છવ્વીસ અને ત્રીસ જુલાઈ સિસ્ટમ સક્રિય થશે અને ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફથી અસર સર્જાતા વરસાદ ખાબકશે તો હાલ માટે આટલું જ મળીશું સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયક દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે